નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ત્રાણું. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે નવ વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ અને આ ભાગમાં સાચો જવાબ આપનારને અમારા તરફથી અમારી બુક્સમાં પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો આ ભાગના એન્ડમાં પૂછવામાં આવતા જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. આ ઉપરાંત જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, ગયા રવિવારે આપણે એક જેકપોટ ટેસ્ટ રાખેલી હતી જેમાં સો જેટલા એમસીક્યુ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જ લેવામાં આવેલા હતા અને તે ઘણા બધા મિત્રોએ લાઈવ ટેસ્ટમાં ભાગ લીધો હતો અને એમાં જેને સાચો જવાબ આપેલો હતો તેને અમારી બુક્સ ફ્રીમાં આપવામાં આવશે. જો તમે પણ સાચો જવાબ આપેલો હોય તો તમે પહેલાં સાચો જવાબ આપ્યો હતો કે નહીં તેના માટે આ વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ત્રાણું. આજનો પહેલો સવાલ છે, નીચેના પૈકી રેકોન આઈ એ કઈ ડિઝીઝ કન્ડિશનમાં જોવા મળે છે? Spinal spinal cord injury, eye injury, head injury કે ચેસ્ટ ઇન્જુરી? તો રેકોન આઈ એ કઈ ડિઝીઝ કન્ડિશનમાં જોવા મળે છે? તો રેકોન આઈ એ કઈ ડિઝીઝ કન્ડિશનમાં જોવા મળે છે? તો હેડ ઇન્જુરીમાં એ કન્ડિશન જોવા મળે છે જેને રેકોન આઈ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સિકલ સેલ એનિમિયા શાની સામે પ્રોટેક્શન આપે છે? ફાઇલેરિયા, મેલેરિયા, ચિકનગુનિયા કે એક પણ નહીં? તો સિકલ સેલ એનિમિયા કયા રોગ સામે પ્રોટેક્શન આપે છે? ખાસ યાદ રાખજો મિત્ર, એમપીડબલ્યુ એફએડબલ્યુ બંને માટે અગત્યનો છે. મેલેરિયા સામે રક્ષણ આપે છે. જેને સિકલ સેલ એનિમિયા થયો હોય તેને મેલેરિયા થતો હોતો નથી, કારણ કે સિકલ સેલ એનિમિયા મેલેરિયા સામે પ્રોટેક્શન આપે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ઓર્ગનનો સંદેશો બ્રેન સુધી પહોંચાડે તેને નર્વના બે પ્રકાર હોય, sensory nerve, motor nerve, A અને બી બંને કે એક પણ નહીં. નર્વના ત્રણ પ્રકાર હોય, સેન્સરી નર્વ, મોટર નર્વ અને મિક્સ્ડ નર્વ. તો ઓર્ગનમાંથી જે બ્રેન સુધી સંદેશો લઈ જાય તેને કેવી નર્વ કહેવામાં આવે છે? તો કે સેન્સરી નર્વ કહેવામાં આવે છે. બ્રેઇનમાંથી ઓર્ગન સુધી લઈ આવે તેને મોટર નર્વ કહેવામાં આવે છે અને અમુક નર્વ બંને પ્રકારનું કામ કરતી હોય જેને મિક્સ્ડ નર્વ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી છઠ્ઠી ક્રેનિયલ નર્વનું કાર્ય શું છે?
જીભનું હલનચલન, ટેસ્ટ આપવાનું, એપિગ્લોટિસ બંધ કરવાનું કે આંખની મૂવમેન્ટ કરવાનું? તો છઠ્ઠી ક્રેનિયલ નર્વ કઈ છે એ પહેલાં આપને ખબર હોવી જોઈએ. તો ઓ ઓ ઓ ટી ટી એ એટલે એબ્યુસ એબ્ડ્યુસન્ટ નર્વ એ છઠ્ઠી ક્રેનિયલ નર્વ છે અને એનું કાર્ય શું હોય છે? તો કે એનું કાર્ય હોય છે આંખને મૂવમેન્ટ કરવાનું હોય છે. યાદ રાખજો, છઠ્ઠી ક્રેનિયલ નર્વ. બધી જ ક્રેનિયલ નર્વ આપણે યાદ રાખવાની છે એકથી બાર. એનું એક સૂત્ર પણ છે અને અગાઉ જૂના વિડીયોમાં આપણે કેવી રીતે યાદ રાખવાનું તેની પણ ચર્ચા કરેલી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી નોઝમાંથી બ્લીડિંગ થાય તેને શું કહેવાય છે? હિમોપ્ટિસિસ, હિમેટેમેસિસ, હિમેચ્યુરિયા કે એપિટેક્સિસ? તો નોઝમાંથી જ્યારે બ્લીડિંગ થાય તે કન્ડિશનને શું કહેવામાં આવે છે? તો કે નોઝમાંથી બ્લીડિંગ થાય તે કન્ડિશનને એપિટેક્સિસ કહેવામાં આવે છે. તો હિમોપ્ટિસિસ એટલે શું? તો કે હિમોપ્ટિસિસ એટલે કે હિમેટી ઇમેસિસ એટલે કે વોમિટિંગમાંથી બ્લીડિંગ થવું. હિમોપ્ટિસિસ એટલે કે ગળફામાંથી બ્લડ આવવું અને હિમેચ્યુરિયા એટલે કે યુરિનમાં બ્લડ આવવું. આ બધી જ કન્ડિશન યાદ રાખજો, કારણ કે બધી જ કન્ડિશન આઈએમપી છે, કોઈ પણ કન્ડિશન પૂછી શકે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કીમો ડ્રગ્સ બોડીના કયા સેલ પર એટેક કરે છે? ઓપ્શન છે bone marrow, skin, blood cell કે બ્રેઇન સેલ. તો કીમો ડ્રગ્સ છે એ બોડીના કયા સેલ પર અસર કરે છે? તો બ્લડ સેલ પર અસર કરે છે. કીમો ડ્રગ્સ હોય છે મોટા ભાગે વધારે કેના ઉપર અસર કરે? તો કે બ્લડ સેલ ઉપર અસર કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કયો હોર્મોન ડેસિડ્યુઆમાંથી ઇસ્ટ્રોજન છૂટું પાડવાનું કાર્ય કરે છે? ઓક્સિટોસિન, પ્રોજેસ્ટેરોન, પ્રોસ્ટાગ્લાન્ડિન કે પ્રોલેક્ટિન? તો કયો હોર્મોન ડેસિડ્યુલામાંથી ઇસ્ટ્રોજન છૂટું પાડવાનું કાર્ય કરે છે? તો સાચો જવાબ આવે છે પ્રોસ્ટાગ્લાન્ડિન હોર્મોન એ ડેસિડ્યુલામાંથી ઇસ્ટ્રોજન છૂટું પાડવાનું કાર્ય કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન આવે છે, જીડીએમ એટલે સગર્ભા માતામાં જોવા મળતું ડાયાબિટીસ, બાળકોમાં જોવા મળતું ડાયાબિટીસ, ધાત્રી માતામાં જોવા મળતું ડાયાબિટીસ કે એક પણ નહીં? તો જીડીએમ એટલે શું થાય છે? તો કે જેસ્ટેશનલ ડાયાબિટીસ મેલાઇટસ એટલે કે સગર્ભા માતામાં જોવા મળતું ડાયાબિટીસ. બાળકોમાં જોવા મળતું ડાયાબિટીસ હોય એને શું કહેવામાં આવે છે? તો કે બાળકોમાં જોવા મળતું ડાયાબિટીસ હોય મોટાભાગે આઈડીડીએમ હોય, એટલે કે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ મેલાઇટસ. એમાં ફરજિયાત ઇન્સ્યુલિન આપવું પડે છે, કારણ કે બાળકોમાં ડાયાબિટીસ થાય એમાં ઇન્સ્યુલિન બનતું જ હોતું નથી.
ધાત્રી માતામાં જોવા મળતું ડાયાબિટીસનું કોઈ સ્પેસિફિક નામ હોતું નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી ટ્રુ પેલ્વિસ શું તૈયાર કરે છે? રૂફ, બર્થ કેનાલ, એનિનન્સ કે રેમી? તો ટ્રુ પેલ્વિસ શું તૈયાર કરે છે? તો આપણે બધાને યાદ આવડી જ જાય કે બર્થ કેનાલમાં ટ્રુ પેલ્વિસ ખૂબ અગત્યનો ભાગ ભજવતું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, નીચેના પૈકી ટેટ્રોલોજી ઓફ ફેલોટનું સામાન્ય લક્ષણ શું છે? Diarrhoea, bradycardia, clubbing of finger કે સંકન આય? તો ટેટ્રોલોજી ઓફ ફેલોટનું સામાન્ય લક્ષણ શું હોય છે? તો આપણે બધાને આવડી જાય કે ક્લબિંગ ઓફ ફિંગર એ ટેટ્રોલોજી ઓફ ફેલોટનું સામાન્ય લક્ષણ હોય છે. ટેટ્રોલોજી ઓફ ફેલોટમાં એ એક સાથે ચાર કન્ડિશન જોવા મળે છે. એક હાર્ટને લગતી કન્ડિશન છે, જેમાં એક સાથે ચાર કન્ડિશન જોવા મળે છે. કઈ ચાર કન્ડિશન જોવા મળે છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. નેક્સ્ટ જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત કે આમાંના મોટાભાગના એમસીક્યુ અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવે છે. જો આ બુક્સ તમે ખરીદવા માંગતા હોય તો અમારા number nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. આ બુકની ડેમો કોપી તથા વધુ માહિતી માટે પણ તમે અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. હાલમાં માસ્ટર માઇન્ડ પ્રીમિયર અને માસ્ટર માઇન્ડ એમપીડબ્લ્યુએસઆઈ પર આકર્ષક ડિસ્કાઉન્ટ પંદર ઓગસ્ટ સુધી ચાલી રહેલું છે, તો એનો જરૂર લાભ લેજો. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ઓમ્ફેલાઇટિસ એટલે oral thrush, umbilical sepsis, conjunctivitis કે નન ઓફ એબોવ? તો ઓમ્ફેલાઇટિસ એટલે શું થાય? તો કે અમ્બેલિકલ સેપ્સિસ થાય છે. જ્યારે કોર્ડમાં ચેપ લાગે તે કન્ડિશનને, બાળકોની નાળમાં જે ચેપ લાગે, અમ્બેલિકલ કોર્ડમાં ચેપ લાગે તેને ઓમ્ફેલાઇટિસ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સાહિત્ય દિવાકર તેમજ અર્વાચીન ગુજરાતી સાહિત્યના કર્ણ તરીકે કયા સાહિત્યકારને ઓળખવામાં આવે છે? નરસિંહરાવ દેવટિયા, રઘુવીર ચૌધરી, ગુણવંત શાહ કે પન્નાલાલ પટેલ? તો સાહિત્ય દિવાકર તેમજ અર્વાચીન ગુજરાતી સાહિત્યના કર્ણ તરીકે કયા સાહિત્યકારને ઓળખવામાં આવે છે? તો સાચો જવાબ આવે છે નરસિંહરાવ દિવેટિયાને ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સંધિ લખો. પૃથક વત્તા જન, પૃથક જન, પૃથક્યજન, પૃથક જન, પૃથગ્ન જન. તો સાચો જવાબ પૃથક વત્તા જન હોય તો ક ખોડા કનો અડધો ગ થઈ જાય, પૃથગ્ન જન થઈ જાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ગોપીનાથ બારદોલોઈ હવાઈ મથક કયા રાજ્યમાં આવેલ છે? ગુવાહાટી આસામ, રાંચી ઝારખંડ, લખનઉ ઉત્તર પ્રદેશ કે અગરતલા ત્રિપુરા?
તો ગોપીનાથ બારદોલોઈ છે એ હવાઈ મથક કયા રાજ્યમાં આવેલ છે? તો સાચો જવાબ આવે છે ગુવાહાટી, આસામમાં આવેલ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સામાજિક મોભો અથવા પદ સાથે જે નામ મળે તેને. કીર્તિ, પ્રતિષ્ઠા, આબરૂ કે યશ? તો સામાજિક મોભો હોય એને આપણે પ્રતિષ્ઠા તરીકે ઓળખીએ છીએ અથવા પદ સાથે જે મોભો મળે તેને પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ કે પ્રસિદ્ધ કૃતિ સોનાના વૃક્ષો કોની છે? સોનાના વૃક્ષો એ કોની પ્રસિદ્ધ કૃતિ છે? ઓપ્શન છે ચુનીલાલ શાહ, ઇન્દુલાલ ગાંધી, જયંત પાઠક કે મણિલાલ પટેલ. તો સોનાના વૃક્ષો એ કોની પ્રસિદ્ધ કૃતિ છે? તો કે મણિલાલ પટેલની પ્રસિદ્ધ કૃતિ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે તું ઢાળ ઢોળિયો હું ગઝલનો દીવો કરું, આ કયો અલંકાર છે? શબ્દાનુપ્રાસ, ઉપમા, રૂપક કે અંત્યાનુપ્રાસ? તો સાચો જવાબ આવે છે તું ઢાળ ઢોળિયો હું ગઝલનો દીવો કરું, આ અલંકાર છે એ રૂપક અલંકાર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રીય શહેરી સ્વાસ્થ્ય મિશનની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? બે હજાર આઠ, બે હજાર અગિયાર, બે હજાર તેર કે બે હજાર પંદર? તો રાષ્ટ્રીય શહેરી સ્વાસ્થ્ય મિશનની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો સાચો જવાબ આવે છે બે હજાર તેરમાં કરવામાં આવી હતી. મિત્રો, અત્યારે યુટ્યુબ ચેનલમાં ઘણા બધા યુટ્યુબર થઈ ગયેલા છે. તમે ઘણા બધાના વિડીયો જોતા હશો. તો વિડીયો જ્યારે તમે જોવો છો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે વિડીયો બનાવનાર કોણ છે અને એનું કન્ટેન્ટ કેટલું ઓથેન્ટિકલ છે, કારણ કે ઘણા બધા વિડીયોમાં ઘણી બધી ભૂલો અમે જોઈએ છીએ અને એ ભૂલોને કારણે ઘણી વખત સ્ટુડન્ટ એનો ભોગ બનતા હોય છે. તો ખાસ ધ્યાન રાખજો કે એ ભૂલોનો ભોગ તમે બનો નહીં. તો વિડીયો ઓથેન્ટિકલ પર્સનના બને ત્યાં સુધી જોવાનો આગ્રહ રાખજો, જેથી કરીને તમારે સફળ થવું પડે નહીં. અને અમારા વિડીયોમાં પણ તમને ક્યારેય કોઈ ભૂલ લાગે તો અમારું ધ્યાન દોરજો. અમારા લેવલથી અમે બેસ્ટ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે કોઈ ભૂલ રહી જાય નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયા રોગમાં એક્ટિવ ઇમ્યુનિટી ઉત્પન્ન થાય છે? રૂબેલા, મિઝલ્સ, ચિકનપોક્સ કે ડિપ્થેરિયા? તો કયા રોગમાં એક્ટિવ ઇમ્યુનિટી ઉત્પન્ન થાય છે? તો સાચો જવાબ આવે છે ડિપ્થેરિયા રોગમાં એક્ટિવ ઇમ્યુનિટી ઉત્પન્ન થાય છે. આજનો નેક્સ્ટ અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી જોઈશું કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ અને કાલના જેકપોટ પ્રશ્નના વિજેતાનું નામ, અને એને મળશે અમારા તરફથી ફ્રી બુક.
તો આજનો લાસ્ટ પ્રશ્ન છે, વિટામિન સીની ઉણપથી કઈ કન્ડિશન જોવા મળે છે? બધાને આવડી જાય, સ્કર્વી, રિકેટ્સ, બેરીબેરી કે પેલાગ્રા? તો વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામની કન્ડિશન જોવા મળે છે. રિકેટ્સ શેનાથી જોવા મળે છે? તો કે વિટામિન ડીની ખામીને કારણે. બેરીબેરી શેનાથી જોવા મળે છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું છે. પેલેગ્રા શેનાથી જોવા મળે છે? તો પેલેગ્રા બી ફોરને કારણે જો બી થ્રીને કારણે જોવા મળે છે. આ હતા સવાલ અમારા જવાબ તમારાના વીસ ક્વેશ્ચન. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલા કાલના જેકપોટ પ્રશ્નનો સાચો ઓપ્શન જોઈએ. તો સાચો જવાબ, તો કાલનો જેકપોટ પ્રશ્ન એવો હતો કે લાફિંગ ગેસને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ આવે છે નાઇટ્રસ ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. સાચો જવાબ તો ઘણા બધા મિત્રો આપેલો હતો, પણ એક જ વિજેતા કાલ જાહેર કરવાના હતા અને એને ફ્રીમાં બુક આપવાની હતી, અને એ વિજેતા છે સાંખટ સંદીપ જોરુભાઈ. સાંખટ સંદીપ જોરુભાઈ એ કાલના જેકપોટ પ્રશ્નના વિજેતા છે. તે અમારા number nine six zero one four zero nine eight seven six પર તેનું એડ્રેસ મોકલી આપે, જેથી કરીને અમે તેને બુક્સ ફ્રીમાં ડિલિવર કરી આપી. તો સાંખટ સંદીપ જોરુભાઈ તેના નામ નંબર સાથે તેનું એડ્રેસ મોકલી આપજો. અમારા number nine six zero one four zero nine eight seven six પર પૂરું એડ્રેસ મોકલી આપજો અને કઈ બુક જોઈએ છે, એમપીડબલ્યુ, એફડબલ્યુ કે સ્ટાફ નર્સ, જે બુક જોઈએ તે ફ્રીમાં મળી જશે. એ સિવાય બારિયાએ સાચો જવાબ આપેલો હતો, પિન્ટુ વીરાભાઈ, મિલન કાવા, સાગર નિમાવત, Yogita two zero Yogita zero two, Dhani Nandaniya, Mansi Mansi, Vina Vithapda, Ranva Dhara, Jagruti Kukadiya, આવા ઘણા બધા મિત્રોએ સાચો જવાબ આપેલો હતો, પરંતુ પહેલો જવાબ આપેલો હતો સાંખટ કે સંદીપ જોરુભાઈ, તેથી તે વિજેતા છે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. ભારતીય સંવિધાનમાં ટોટલ કેટલી ભાષા છે? સાવ ઇઝી ક્વેશ્ચન છે. ભારતીય સંવિધાનમાં ટોટલ કેટલી માન્ય ભાષા છે? આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારા number nine six zero one four zero nine eight seven six પર જોઈન કોર્ટેલ લખીને મોકલી શકશો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે કોઈ હેલ્થની તૈયારી ધરાવતું ગ્રુપ ધરાવતો હોય તો અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અને જો તમે અમારા અગાઉના બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માંગતા હોય તો શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે. Thank you, ખૂબ ખૂબ આભાર.